દાદા ગણપત પટેલ ઉડિયાવો કમોડીના ભોગરાની માતા.
બાપુ મારી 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 કમોડીના ભોગરાના ખરા વખામાં પાક કરનારી હાવિયાણાના મહારાજો દેવી વઈ છો.
એ ભાઈ, સભાવાળું લ્યો, મજા રહે.
હા.
અને શીલવું તમે મારા ગોગા ચડે વાપરી રહ્યા છો. અન આ વસ્તી હમી વતની વાતની મારા ગોગા હમું ભાવ કરીને બેઠી છે. મારો દીવાનો સભાવાળો ભૂખ રાશિ ડોક્ટર બેઠી છે. તો દરેક દરેક દરેકને હરખું મોની મારા માતાના પેટ ભરી નાસી દી. અન બરોબર વેળા થાહ, બરોબર થાહ. પેલા ભાઈ બરોબર કદાચ દેવજીભાઈ અડધી રાત જોમીથી પણ કીધું એ જ્યાં સિવાય છૂટકો નહીં, એવો ભાવ કરીને કદાચ આવી છું રંગમાં અને આ ગોગાન વિસ્કર બાપજી ઓળખતી છું તરતો બરોબર વેળા થાય, બરોબર મારો દેવનો સમો બને ગોવિંદભાઈ. અને હજી ઓનાથી હવશેકી વેળા હવશેકો દહકો નોલાઉત મારું.
મારા વાટ જોયા, મારી ઝોપડી તમે ઘડી બે ઘડી વાર પ્રભુ લાવો.
એ ભાઈ, જાઓ સભાવાળો દરેકને મજા પેળાત ભાઈ. હા, સૈનાથી હવશેકી મજા દાદા ભુવાજી વાંચી બેઠા છે. જાઓ ભાઈ, દરેકને મજા.